ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું, ચાલે બધે રાજ જોણે ગવર્મેન્ટ ખાતું, સધી નોમ લેતા.
હારું, બાપાએ ઘેર પાંચસો રૂપિયા આલ્યા હતા પણ પૈસા વપરાઈ ગયા છે. કોક કઈ પૈસાનું સેટિંગ કરવું પડશે, નકર આજનો દારૂ કેવું જશે. ઓય હારું, હમો ગલ્લો ખુલ્લો છે, એક છોકરું રમતું એવું લાગે છે. કોણ થશે છે? આજુબાજુ જોઈને જોવું પડશે, પછી પરાઈ દેવા છે પૈસા. અલ્યા, પેલું છોકરું રમે છે અને ગલ્લે કોઈ નહીં લાગતું. લાગે પૈસા સેટિંગ થાય એવું લાગે છે. જવા દે. શું કરે છે લે છોકરા?
ફોન જવું છું.
હા, ઉભા થજે, કોમ હતું.
ઓહો,
બધા બધા પૈસા.
કોઈ નહીં,
હા, હું કોઈ નહીં આવું છે.
કોઈ નહીં.
ના કોક છે.
મારા પપ્પા એલા જ તો મારા છે.
હાથ તો ખા, પણ જોવા દે. હે, પચાસની વાત હતી, હો મળ્યા મન તો.
મારા પપ્પાને કહી દઉં.
હવે જવા.
હા, ભૂરિયો શાનનો જોશે રંબા, તે હજી આવ્યો નહીં ઘેર. કેટલો રહ્યો હ? મોડું એ થઈ ગયું છે ને. હમણાં ભાઈબંધો પાસે રમતો હતો, ગમે તે કોઈક આવશે મૂકવા. હેડો,
બધા લુખાભાઈ,
આવો આવો ભાઈ, આવો આવો.
અરે હું આવે યાર,
બે
શું છે તારા ભૂરિયો?
ભૂરો તો જો છે રંબા જેલો છે, રંબા જેલો છે.
હા, આ મારા છોકરાને આ તો આ ભેગો થયો તે બે લાફા મારીને પૈસા પૈસા પાડી લીધા છે.
હા, ના યાર, ના મારા છોકરાને તો, પણ મારા છોકરો એવો સજ નહીં ને.
અરે હું નામ આ પૂછી જો. અરે યાર તમે આ પૂછી જો છોકરા, સાચી વાત છે કા?
ઓ, હું ફોન જોતો, મેં બે લાફા મિલ્યા.
હું શોકર રમતો હતો તું?
હું રોડ ઉપર રમતો હતો,
એટલે એને તને માર્યો એમ?
બે લાફા મારીને સો રૂપિયા લઈ ગયો.
હું નહીં માનતો,
એટલે આવો યાર રવિ યાર, છોકરો યાર રખાય?
પણ એવો છોકરો સજ નહીં મારો.
અરે પણ અમે જુઠ્ઠું તો ના બોલ્યા કે?
પણ મારો છોકરો એવો જ નહીં ને. હમણાં આવે કે હું પૂછું.
શું શું જો આમાં પૂછો મને.
એ રમવા જો હજી આવ્યો નહીં, હમણાં આવશે,
હા, અમે પૂછવામાં આવે એટલે.
બરોબર? આવે એટલે હું પૂછી લઉં છું.
હા પૂછો. હું યાર મોટી મોટી વાતો કરે તો પંચાયત કરે, આવો છોકરો યાર તમે કોઈ સંસ્કાર નહીં આલ્યા?
અલ્યા ભાઈ, મારા એવો છોકરો સજ નહીં.
અરે તમે આવે તો પૂછજો.
અરે ગામમાં કોઈ કહે ના કે મારો આનો છોકરો આવો છે.
હા તમે પૂછી જોજો, હેડો અમે જઈએ.
હારું, તમે જો.
હા
મારો બેટો આજે પાછો ડખલો લઈને આવશે. ડખલો તો કર્યો જ છે, અને એમ કે આરો સુધરે તો નહીં. હું હરી એક જણા પાસે મારો બેટો રમતો તો છોકરો, અને એના પાસે પાંચસોની નોટ પાડી ગયો. તે પાંચસોની નોટ લઈને નાહી આવ્યો હતો. પણ એ તો હારા કહેવાય, પાલટી હતી. એક મુવા બેટા, આપણે પાંચસો રૂપિયા જ્યાં નહીં જોતા એમ કરીને કોઈ આવ્યું નહીં. અને આપવા દે, આજ તો આપવા દે.
એ છોકરા, ઓય ઓય ઓય, ક્યાં જાય છે તું?
હા કાકા, હા ઘેર જતું.
ડાયરેક્ટ
બોલો કાકા.
ક્યાં જતો છે?
ગમમાં જતો ફરવા કાકા.
ફરવા જતો એમ?
ઓહો કાકા,
અને એક વાત આવી છે.
આની વાત આવી છે કાકા, બોલો.
એક જણા ફોન કર્યો તો મને, એમ કે આ રીતના છે, બરોબર?
હા કાકા બોલો. હા હા કાકા.
એવું કોઈને વાત ના કરતો.
હમ ના કાકા, કોઈને ના કરો, વાત તો કરો.
એક જણો પાંચ લાખ રૂપિયા લઈને જાય છે, બરોબર?
હા હમ હમ
એ એની આપણે ચોરી કરવાની છે તારે, બરોબર?
હા કાકા.
તો તું કરીએ કે?
અરે કાકા, અરે કાકા લોકેશન તો બતાવો.
લોકેશન તો બતાવો, પણ એટલી પાંચ લાખની ચોરી કરીએ કે?
હમ અરે કાકા, પાંચ લાખ તો શું, પાંચ કરોડ હોશે ને તો બી રાતો રાત ઉપાડીને ઘર લાવીશ.
હા, એમ છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
હા કાકા.
હા હા,
હા કાકા, હું છે પણ
પેલા શંભુડો લોકેશન, લોકેશન શંભુડો, બરોબર?
કાકા વાગે છે.
અને એના છોકરા પાસે તું સો રૂપિયા ચોરી એના ગુજામાંથી કાઢી આવતો રહ્યો છે તું.
કાકા વાગે છે પણ
હા, અરે ચોરી કરે છે તું, ભૂલતો નહીં લે.
કાકા વાગે છે.
તને હું મારી મારી કેટલું થાક્યો છું.
કાકા મરી પણ વાત તો સાંભળો કાકા. કાકા મારી વાત તો સાંભળો.
અરે આ વાત વાપરી વાપરીને તો હું થાકી ગયો છું લ્યા,
કાકા મરી ગયો, કાકા મરી ગયો, કાકા
એ ચકલી મુસ્તાક
માનતો નહીં તું. હવે કરો બા, શું હતું?
કેમ મારે
છોકરો ચોરીઓ કરે છે.
તે મારવાનો સમજાવવાનો હોય,
અરે ચોરીઓ કરે તો મારવાનો નહીં, મને તો પટાઈ દેવાનો હોય.
સમજાવવાનો હોય.
આ તો ઘણી કાળી ચોરીઓ કરી છે અને ઘણી કરી છે, સુધરતો જ નહીં.
કણી કરી કણી કરી
મને તો ઘણા વખત મારું છું હું.
કણી ચોરી કરી.
ચોરી અને કરી પેલો શંભુ રહ્યો ને, શંભુ, એનું છોકરું હાથમાં રમતું હતું અને એને સો રૂપિયા આલ્યા હતા વાપરવા બાપડા છોકરાને.
ઓહ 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 ઓહ,
તે અનેક વાતમાંથી છોકરા પાસે ઝૂંટ મારીને પડાઈને નહીં આવ્યો છે.
એવું ના કરાય. ઉભા લુખાભાઈ, શંભુભાઈ ફોન કરું.
હા, લગાય લગાય, ફોન લગાય.
હેલો,
હા કડવાભાઈ બોલો.
એ આ લુખાભાઈ ઘેર આવો.
હા આવું કોમ હતું?
ઓહ
હા આવો આવો.
આવો, ઝડપી આવો.
હા.
આવડી જ મળાય છોકરા.
આવે છે?
ઓહ
હા, બાજુ.
આવડી જ મળાય, મળી જશે તો
હા, મને તો મરાય નહીં, મને તો સો મહિનાથી હું અને પેલી કરું છું, સો મહિનાથી સમજાવું છું ને કે આપણું
કાકા કાકા મરી ગયો, કાકા મરી ગયો.
આવડી જ ના મળાય.
આપણે ચોરી ના કરાય.
એટલે પહેલાથી શીખવાડીએ કે
અલ્યા પણ એને હું છ મહિનાથી કહું છું કે આપણા પાસે રૂપિયા ઘણા છે તો ચોરી કરવાની શું આવે છે?
નેનો હતો ને, નેનો હતો ત્યાંથી શીખવાડવું પડે.
એ રોય જો ને મને કે બાપા કાકા મને પાંચસો રૂપિયા આલજો, તે હું ફટ કરીને પાંચસો રૂપિયા આલ્યા હતા.
અમે શીખવાવા જ્યાં પેલા મોટા થવા અમે શીખવાડવા જ્યાં.
પૂછો ને, પણ એને પૂછો પાંચસો રૂપિયા હું કરી એને પૂછજો.
પૂછાય ને.
પેલા શીખવાડ્યું હા કે છોકરાને મળાય પૈનાવા આવ્યો.
પૈણાવા આવ્યો પણ સુધરતો નહીં, ઓને તો ઓઢો રાખવાનો છે.
બોલો બોલો બોલો, શું છે બોલો, શા બોલાય, શા ફોન કર્યો તું?
આવો શંભુબા, આ તમારા છોકરા પાસે મારી પૈસા લઈ ગયો છે.
ઓહો, સાચી વાત છે. બે લાફા મારા છોકરાને અને સો રૂપિયા લઈ ગયો છે યાર.
છોકરા લીધા પૈસા?
પૂછી લો ને.
હા કરવા પા સો રૂપિયા લીધા હતા મેં.
લાય સો રૂપિયા. જો શંભુભાઈ તમારા સો રૂપિયા.
અને એ સો રૂપિયાનો સવાલ નહીં, પણ આવું ના કરાય છોકરાને.
છોકરા આવું કરવાનું નહીં કહી દી હો.
ના, કદી નહીં કરું કરવા પા, કદી નહીં કરું.
અને તમે કોઈક શીખ આલો,
ના ના, શીખ તો હાલવી જ છે.
એ મારથી કોઈ સુધરે નહીં.
અને તમે બે શબ્દ કહેતા જજો પાછા.
મારે મેકલી દો સો મહિના.
ઓ કડવો કહેતો છે, જો ઈકણ જાય ને જો હારો સુધરી જાય ને તો આને બે મહિના આને ત્યાં મોકલી દઉં, તો વળી સુધરી જાય તો વળી સૌથી સારું. એમ કરો, બે મહિના નહીં, અને સો મહિના રાખજો.
હા,
સો મહિના
મારે વીસ વીઘા તમાકુ વાવી છે તે લઈ જવું.
કશો વાંધો નહીં, સો મહિના રાખજો, મારા રૂપિયો લેવો નહીં.
સારું
કોઈ કરીને સુધરી જાય ને તો વળી સૌથી સારું.
સારું સારું.
ના ના, સાચી વાત છે, લઈ જાઓ યાર.
બરોબર? તો આને લઈ જાઓ, જા.
હે છોકરા.
એ એ એમ કરજે પાછો હો.
કાકા જઉં છું તાર. હા કાકા, હા
જો હારો આવજો.
હાલ આવજો તાર, હું એ જાઉં.
હા
હા.
હા, હાલો ડોકલી મુઢાળ લઈ તો જ્યો છે, પણ હાલો કોમ કરે કરે મારી ના નાખે તો હારી વાત છે. એક દાડો જોવા તો જવું પડશે ખાનગી ખાનગી. હા, કડવો લઈ તો જ્યો છે, અને એને ખાધું કે ના ખાધું, એને ખાધા વગર ચાલતું નહીં. લગીર વાત તો પૂછો થઈ નહીં એક તો પાછો. મને જોઈ આવવા દે, સોને મોને જઈને જોવું પડશે મારે. કેમ કે એને ખાધા વગર ચાલતું નહીં હોય, કે ત્રણ દાડામાં ત્રણ વખત ખાય છે રોજ. જવા દે મને.
વાલજી ડોક્ટરે કીધું છે યાદ છે કે જો તે ઊંઘવાનું નહીં, જે તો ફરવાનું નહીં, એક બાજુ ઊંઘી રહેવાનું. મોટિયા ગાડીમાં ચોરીઓ બહુ કરી છે અત્યારે, દવાખાના ભોગવે છે. આનું કરી છે કે નહીં કરી ચોરીઓ મોટિયા ગાડીમાં? તાન પછી કોઈ મોસામાં ઊંઘી રહો, ઊંઘી દો ભાઈ, સીધા ટોકા કરો.
જબરા, તારી હાચી વાત છે કેવી હો.
હા,
જવાનીમાં ઘણી ચોરીઓ કરી હો.
જવાનીનો ઘણી લૂંટમારી કરી છે તમે,
આમાં જીવનમાં કદી આવી ચોરીઓ ના કરો હો.
ના કરતા આમ કદી એ.
હા.
વાલજી તાન ઊંઘો અને ડોક્ટરે કીધું છે એટલું કરજો પાછા. જો જો ફરવાના થતા ઊંઘી રહેજો, હું ઘેર જઉં તારા.
હા હા.
હો હા હેડો.
કડવો તો ઊંઘ્યા છે, પૂરો ઊંઘી રહ્યો છે. ખાધું કે ના ખાધું? ભૂરા,
હા કાકા, ઓ કાકા,
શું કર્યું બેટા?
હવે હું બેટા બેટા કરો કાકા, મારવામાં તો કશું બાકી નહીં મેલ્યું.
ખાધું
નહીં ખાધું શું ખાય તો કન તમારે હાથથી હું ખાતો હોય કન હું હતા હાથ વગર ખાઉં?
શેમ? એમાં કડવા ભાઈ નહીં આલ્યું ખાવા?
કશું આલ્યું નહીં કરવા ભાઈ ખાવા,
આ આટલા દાડા ખાધું જ નહીં, મહિનો થવા આવ્યો ને.
કશું ખાધું નહીં કાકા. વીસ વીઘા તમાકુ વાળી છે કરવા ભાઈ, તે પીલા પગાર પગાર મારી કેરો તોડી નાખી છે.
અરે, મારા છોકરાને કેવો કરી નાખ્યો છે આ ઓકલી મુઢાને. કડવા, ઓ કડવા,
ઓ આવો આવો લુખાભાઈ, આવો.
શું કરો છો?
ઊંઘ્યો તો
અરે મારા છોકરા ખાધું કે ખાવાનું બાકી છે?
કીધું જ નહીં ને તો.
હવે એમાં કહેવાનું આવતું હ.
કીધા વગર માયા ખાવા ના હાલે,
અલ્યા પણ કેટલા વિશ્વાય છોકરાને હું મૂકેલો મોકલ્યો તો
પણ કીધા વગર હાલે માયા ખાવા?
વાત સાચી થા તારી, પણ તારા ટાઈમ સર તું તો ખાતો હે ને,
હું તો ખાઉં જ કે,
તો પછી તું ખાવા બે વખત ના કહેવાય
પણ એને કહેવું જોવો કે મારે ખાવું છે, ભૂખ લાગી છે.
તો લેવાનો ખાઈ લ્યો.
પણ એને કહેવું જોવો કે
અમે એ તો શું કે એને તો હું ખબર કે રંધાઈ ગયું કે શું થયું છે?
કેમ એને ખબર પડે છે, એમ ચોરી કરતા ખબર પડે છે.
આ તો કોઈ ખાવાનું પડ્યું છે?
ઓહો
આ તો આલો એને.
હા લો,
બળો, હું છોકરાને પૂછી લઉં ખાવું છે.
હા પૂછી લો.
ભૂરા, હું ખાય તો
બોલો કાકા. કાકા મારે મરચુરિયમ ખાવું છે.
અરે મારું મંચુરિયન વાતો કરે.
મંચુરિયન ખાવું છે એમ કા?
ઓવા કાકા.
આ તો મંચુરિયન ખાવું છે તે લઈ આવો.
ઓ ગલ્લા બલ્લા બંધ થઈ જાય અત્યારે શું લાવું મંચુરિયન?
જો છે દુકાન ખુલ્લી હોય તો વળી.
અત્યારે જે કઈ દુકાન ખુલ્લી ના હોય.
હા તો તમે જો લઈ આવો, હું બેહું છું.
હા હા સારું બાપ ને બેટા કાઠું કર્યું છે અને ખાવાનું તો ગામમાંથી લઈ આવવું પડશે.
શું ઉપયોગ કરવા બા?
આ લુખાબાનો છોકરો પેલો ભૂલો ખરો ને, એ લાવ્યો તો સુધારવા માટે.
હા,
તે અડધી રાતે ઊભો છે ને કે ખાવાનું લેવા જવું,
ત્યાં તમારામાં તમારા પાસે તો ભલભલા છોકરાઓ સુધરી જશે,
તે ગામમાં કોઈક દુકાન બુકાનથી પડેકો બળેકો લઈ આવું,
પણ અત્યારે કના ગલ્લા ખુલ્લા હોય, ગમે તે ખોલીને લાવો ને ખવડાવો ને.
એ તો ખુલ્લા હોય ગમે તેનું. હા
ભાઈ, પાણી પાણી પીઓ.
હા
સો જીયા જબરાભાઈ,
લે ભાઈ, શું કરે, અમારે વાલો મોદો થઈ ગયો તો દવાખાને લઈ ગયો તો.
એવું છે એમ? વાલો ભાઈ મોજા થઈ ગયા હતા.
ઓહો, અમારો વાલો ભાઈ મોદો થઈ ગયો.
હા હા હા, બરોબર બરોબર. એ
એ અમારે ડોક્ટર એમ ફરવા ના પાડી શકે, એટલે ડોક્ટર કીધું તમે થોડા દાડા રહેજો, એટલે એવાને ટેન્શન ના આવે કોઈ.
ઓહો ઓહો, હા હા હા, બરોબર. તો એમ કરો, મારે આવવાનું છે, હું હમણાં ભેગો થઉં છું વાલજીને ખબર લેવા.
હા તાન થતા આવજો, હું જઉં તાન, મારે મોડું થાય.
એ હા, રેડો. હા હા હા, વાંધો નહીં.
હા કાકા બોલો.
આ ડોકલી મુઢા કેટલો રહ્યો?
કાકા મને સાંજે ભૂખ લાગી છે, પણ કેટલા રહ્યા?
આયા આયા.
દુકાનો ખોલાય તારે ગમવું.
ગુરુ
હા કાકા.
મંચુરિયન લાયા.
કાકા હું સ મરચુરિયમ છે. આ તો કાકા પડી કહું હું ના ખાઉં.
અલ્યા કડવા, આ હું લાયો તું?
હા, અડધી રાતે ત્યાં દુકાનો ખુલ્લી હોય.
અલ્યા મંચુરિયન કીધું તું, તું આ હું લાયો?
અડધી રાત દુકાનો ખુલ્લી ના હોય, ખાઈ લ્યો જે હોય.
દુકાન એક ખુલ્લી નથી?
ના.
મારે જ નહીં ખાવું કાકા.
લે બેટા,
ના કાકા, મા મરચુરિયમ જો.
આ મંચુરિયન તો બાર વાગવા આયા છે, એ દુકાનો બંધ થઈ જાય.
હા
લે આજનો દાડો આ ખાઈ લે અને કાલ બાલ મંચુરિયન લાવીને ખવડાવજો પાછા.
હા હા,
લ્યો બેટા ખો, લ્યો તરઈને ખો.
હા કાકા. હા કાકા.
ખબર તમે તમે ખાઈને આવ્યા હો કે?
હું તો ખાઈને આવ્યો છું.
હા હા,
મેં તો આજે પૂરીઓ ને ભજીયો ને એ બધું બનાવ્યું હતું.
ઓહો, સારું સારું
મહેમાન આવ્યા હતા કે ઘેર, એ પૂરીઓ ને ભજીયા ને બધું ખાધું છે.
કાકા હારું સારું લાગે છે આ તો.
હો સારું લાગે છે લાગે બેટા?
શાખો તો તમે થોડું શાખો શાખો કાકા.
હું સાખું છે એવું લાગે છે?
હારું. છોકરો તો ભૂસ્યો ભલે વાત છે, પણ છોકરો છોકરો મારો તો બાપે ભૂસ્યો આવ્યો લાગે છે.
સારું છે બેટા.
સારું ને કાકા?
પેલું લાવજે એક ઓય રે, આલજે થોડું.
પાલે ચોરું કાકા. હા કાકા.
આ ટરસો એ ભૂસ્યા જ આવેલા.
કાકા તૂટતું નહીં, તોડી આલજો.
આ ડોકલી મુઠાને હું ખબર પડવાની છે કે આયા ખાઈને આવ્યો છે બી. હું એ ઘેરથી ભૂખ્યો જ આવ્યો હતો, પણ મને ખબર હતી કે મારા છોકરા મારા વગર નહીં ખાધું હોય, એટલે મંગાવશે ને એના ભેગું હું એ થોડું ખાઈ લોય. લાય બેટા લાય.
કાકા બિસ્કીટ છે સારું.
કેવું છે? સારું છે ને
હા કાકા.
હું લાઈને પસ્તાઈ ગયો છું, લાઈને પસ્તાઈ ગયો છું. આ પેટાર ઓનું બોડું ભળાતું નહીં.
બેટા?
હા કાકા.
આ પેટાર કોઈ ઓછો નહીં.
સારું મોસ તો લાગે છો હારી આઈટમ હારી છે.
શેમ કાકા? સારું છે, મોટી ના લાયા, આ સારું કર્યું તારે કાકા.
મંચુરિયન ના લાય, સારું કર્યું. નકર એ તો શીખું લાય આવો છે.
હવે કાકા, આ શીખવું થોડું ખો, શીખવું આવ્યું, આ શીખવું શીખવું.
અરે આ મજા આવે, સોલ લાય, શીખું લાય, બે ખાઈ મજા આવશે.
હમ.
મેં ખાધા વગર આવ્યો તો ઓહો, મને ખબર હતી,
હા કાકા, તે કા
આ તો ચાર દાડા રાખીએ તો ઘર લજવી મારે એવું છે. બહુ ખાય છે, બહુ ખાય છે મારો બેટો.
કાકા.
મને ખબર હતી બેટા કે મારો છોકરો છે ને મારા વગર તો નહીં ખાતો.
હા હા કાકા,
મને આજ તો એ જવા દેતે, એના પાન બેહીન હું ખોય.
કાકા સો મહિના મારે વય રહેવાનું હોય ને તો ફોન કરજો કાકા, આપણે બે રીતના ખાયું.
હમ કશો હતો નહીં, ટાઈમ ટુ ટાઈમ આવી જોઈએ, ખાવાનો ટાઈમ થયો ને એવો જ હું આવી ગયો.
હા હા કાકા,
લાય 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 લાય,
હા મસ્ત છે કાકા. કાકા તો પતિજી નવું તોડું છું.
આજ તો ખો, પણ કાલ તમારો વારો છે કે.
સારું સારું લાવ્યો છે. હા કડવા બા, હું જઉં તાણે હો,
હા હા તા હા
અને છોકરાને હાસવજો હો.
હા, સુધારજે કમ્પ્લીટ.
કાકા આવજો.
હારું બેટા, આવજે તાણે.
હા કાકા, હા કાકા.
હારું કડવા બા, સવારે વહેલો ઉઠે ને એટલે સામો ઢોસા આલજો, ઢોસા હો.
હા ઓવા હા હા
સાન ઢોસા ખાય છે પાછો એ રહ્યો, એમને સા નહીં પીવે હો.
હા એ હા
સારું તાણ ત્યાં પાછો જવા દે, કહેવાનું છે. અને હું કહેતો તો સામો દૂધ વેડજો હો,
હા હા, બધું આવી મળશે.
અઢીસો જેવું દૂધ વેડી દેજો. સા હો ગરમ હાથ ચાલશે હો, ભૂલો ના.
હા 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 હા
અને હારી શીખ આલજો, એ આપણે સુધરી જાય હો.
હા હા હા
અને ફોલાઈને ખવડાવજો, ના ખાય ને તો કે તારા બાપાને હું બોલાવું છું એ રીતના કહીને ખવડાવી દેજો કે તું ખાઈ લે, હું બોલાયા છે હો.
હા હા
સારું, આવજો તાર.
ઢોસા તો નહીં, પણ હવારે બાજરીનો રોટલો કડક બનાવીને પછી ખવડાવવો છે.
મા કાકો આયો, મને તો સારું ખાવા મળ્યું.
હા
હમ કરવા હું ખાઈ રહ્યો.
હા ખાઈ લો.
આ કાકા નાખ, આ કાકા નાખ જો જજો. મારા કાકો હજી કે કાલે?
ઓહો
હા લે ભાઈ નાખ્યો. હું ઊંઘું છું.
હા
હા.
હારું, આજ તો નહીં, પણ કાલ મને ખબર છે કે ભૂરા, આજ તો મને કાગળ પકડાયો છે ને તમે, પણ જોજો હો, સો મહિનામાં તમારે રહો ના કાઢી ના તો મારું નામ કડવો નહીં.